અમદાવાદમાં દિલ્લી CBIના દરોડા પડ્યા છે. ગેરકાયદે ચાલતા કોલ સેન્ટર પર CBI દ્વારા દરોડા પાડવામાં આવ્યા છે. 300 લોકોની ટીમના ગેરકાયદે કોલ સેન્ટર પર દરોડા પાડવામાં આવ્યા. અમદાવાદ અને આસપાસમાં ચાલતા કોલ સેન્ટર પર દરોડા પાડ્યા છે. કોલ સેન્ટર દ્વારા લોકોને ફસાવી રૂપિયા પડાવવામાં આવતા હોવાની ફરિયાદો વ્યાપક પ્રમાણમાં ઉઠી છે. વિદેશી નાગરિકોને કોલ સેન્ટરો દ્વારા ફસાવવાની ફરિયાદ CBIને મળી હતી, જેના આધારે દરોડા પાડવામાં આવ્યા છે. સંવાદદાતા દર્શલ ફોનલાઈન પર જોડાયેલા છે. દર્શલ, અમદાવાદમાં કોલ સેન્ટરને ત્યાં દિલ્લી CBIના દરોડા પાડ્યા છે. કેવા પ્રકારની કાર્યવાહી, કેટલા કોલ સેન્ટર ઝડપાયા?
હાલમાં દિલ્લી CBIની ટીમને જે ગુજરાતમાં ધામા છે અને અમદાવાદમાં 35થી વધુ જગ્યા ઉપર આ જે તપાસ ચાલી રહી છે. જે પ્રકારે CBIને ફરિયાદ મળી હતી કે કોલ સેન્ટરમાં જે લોભામણી લાલચો આપીને લોકો પાસેથી પૈસા જે છે તે પડાવવામાં આવી રહ્યો છે. આ ફરિયાદના આધારે આ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે. 35થી વધુ જગ્યા ઉપર 300 જેટલા લોકોને કામે લગાવવામાં આવ્યા છે અને સર્ચ ઓપરેશન જે છે તે હાલ ચાલી રહ્યું છે. ગેરકાયદેસર કોલ સેન્ટરો સાથે આ પ્રકારના લોકો સાથે છેતરપિંડી કરનારા કોલ સેન્ટર ઉપર આ તવાઈ બોલાવવામાં આવી છે અને વિદેશી નાગરિકોને કોલ સેન્ટરો દ્વારા ફસાવાની ફરિયાદ જે છે મળી હતી તે બાબતે ખાસ ધ્યાન આપીને આ કાર્યવાહી કરાઈ રહી છે. મોડી સાંજ સુધી આ કાર્યવાહીની અંદર કેટલાક લોકોની અટકાયતો પણ થાય અને મુદ્દામાલ પર કબજે કરવામાં આવે તેવી પણ અહીંયા સંભાવનાઓ જે છે તે જોવા મળી રહી છે, કારણ કે નાનું સૂનું નહીં પરંતુ મોટું રેકેટ હોવાની હાલ માહિતી CBIને મળી રહી છે. તે જ પ્રકારે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. સોનલ.
જી દર્શલ, આભાર તમામ વિગતો માટે.